ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે રાષ્ટ્રીય કાર્યકારી બેઠકનું આયોજન થયું. ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે 2 દિવસીય રાષ્ટ્રીય કાર્યકારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ તરીકે આર્ષ અધ્યયન કેન્દ્ર તેમજ શિવાનંદ આશ્રમના પરમ પૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, બ્રહ્માકુમારી ગાંધીનગરના કૈલાશ દીદી, આર્ટ ઓફ લિવિંગ ગુજરાતના હેડ ભાવિનભાઈ પરીખ, આર્ટ ઓફ લિવિંગ અમદાવાદના શંકરભાઈ પટેલ, પ્રવીણભાઈ કોટક ચેરમેન ઓફ ઇસ્કોનના ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ભારત રક્ષા મંચના સંયોજક શ્રી સૂર્યકાંત કેલકરની ઉપસ્થિતિમાં થયું હતું. ભારત રક્ષા મંચ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઇલેવાન ઠાકરના જણાવ્યા અનુસાર, ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે આયોજિત રાષ્ટ્રીય કાર્યકારી બેઠકમાં બાંગ્લાદેશી ઘૂસણખોરી જે ભારત માટે ખૂબ મોટું સંકટ છે એ વિષય પર ગહન ચર્ચા કરવામાં
અને ભારત રક્ષા મંચનો મુખ્ય હેતુ કે ભારતની રક્ષા, ખાસ કરીને અત્યારે મુખ્ય મુદ્દો એમનો જે ઘૂસપેઠીઓ દેશમાં આવી રહ્યા છે અને એને કારણે દેશને ઘણું નુકસાન પણ થઈ રહ્યું છે, દેશની એકતા અખંડિતતા પણ જોખમાઈ રહી છે, દેશની આર્થિક સ્થિતિને પણ ડામાડોળ કરી રહી છે અને વોટ બેંકની રાજનીતિ અગાઉ કોંગ્રેસની સરકારે અને જે રીતે બંગાળમાં મમતા બેનર્જીની સરકાર હોય કે ભૂતકાળમાં આસામમાં કોંગ્રેસની સરકાર હોય, આ બધા લોકોએ મતો માટે ખાસ કરીને બાંગ્લાદેશથી માંડીને બાકીના ઘૂસપેઠીઓને અહીંના સિટીઝન બનાવી અને મતદાર યાદીમાં નામો ચડાવીને માત્ર વોટ બેંકની રાજનીતિને કારણે દેશને ખૂબ મોટું નુકસાન કર્યું છે. ત્યારે આ ભારત રક્ષા મંચ એની રાષ્ટ્રીય કાર્યકારિણી અહીંયા અમદાવાદ ખાતે મળી રહી છે. આજે એમનું ઉદ્ઘાટન થયું અને 2 દિવસ વિચાર મંથન કરવાની છે. ઘૂસપેટીઓને માટે દેશમાં કડક કાયદા બને.
મંચ અમદાવાદ શહેર અને જિલ્લા પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. હું રમેશભાઈ ભરવાડ અમદાવાદ જિલ્લાની જવાબદારી નિભાવું છું ભારત રક્ષા મંચમાં. આજનો રાષ્ટ્રીય કાર્યક્રમ જે અહીંયા રાષ્ટ્રીય અધિવેશન હતું, એમાં ભારતભરમાંથી પ્રદેશમાંથી જે પણ પદાધિકારીઓ આવેલા અને જે ભારતની અંદર જે ઘૂસપેટીઓની જે વૃત્તિ ચાલી રહી છે એ ઘૂસપેટીઓ માટે ભારત રક્ષા મંચ ખાસ કરીને કાર્ય કરી રહ્યું છે કે જે ગુજરાત નહીં પણ ભારત, પૂરા ભારતમાં જે આપણી બોર્ડરો છે પણ એ સલામત નથી. જે આવા ઘૂસપેટીઓ દ્વારા કોઈને એન can પ્રકારે અંદર ઘૂસી જાય છે, ખોટા આધાર કાર્ડો બનાવે છે, ખોટા વોટર કાર્ડ બનાવે છે. એક પ્રકારની આ વોટ નીતિ માટે થઈ અને ભારતની સરહદોને આ લોકો લૂલી કરી નાખે છે. ભારતને કેવી રીતે બદનામ કરવું, ભારતને કેવી રીતે બરબાદ કરવું, એ પ્રકારની જે ઘૂસપેટીઓની યોજનાઓ છે એને નિષ્ફળ બનાવવા માટે ભારત રક્ષા મંચના સર્વે કાર્યકરો હંમેશા.